નમસ્કાર બધાને, જય માતાજી. આજની મારી વ્લોગમાં તમારું ચેનલ આજે આજના વ્લોગમાં તમારું સ્વાગત છે મિસ્ટર મહાકાળી ચોસઠ જોગની ચેનલમાં. જય મહાકાળીમાં, જય ગોગા મહારાજ, બધાને મારા જય શ્રી કૃષ્ણ અને જય રામ રામ. તો મિત્રો, તમે મને જોરદાર સપોર્ટ કર્યો સપોર્ટ કર્યો છે, એવો ને એવો તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો અને આગળ વધારજો. તો મિત્રો, કહેવત નહીં કે અમે ગરીબ છીએ, અમારું દિલ નથી ગરીબ, અમે નોના ઘરના છીએ, અમારું દિલ છે બહુ અમીર. મિત્રો, લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને હાલ તો કંઈ દેખાડવા જેવું નથી, પણ વ્લોગ તો થોડો ઘણો બનાવી લઉં, કારણ કે આપણે ઓતરા દિવસે વ્લોગ તો ડેલી અપલોડ કરવો પડે છે. તમારો બધાનો સપોર્ટ અને સપોર્ટ જોરદાર મળે છે, સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં જય મહાકાળીમાં લખજો મિત્રો. તો મિત્રો, આપણે વાત કરી હતી ચેનલની કે પાંચસો સબસ્ક્રાઈબ ઉપર આપણા સબસ્ક્રાઈબ થશે તો આપણે નવા નવા લોકેશને લઈ જઈશું. તો ફાઇનલી આપણે ચોથા મહિનામાં ઘરે જવાનું છે, એટલે ચોથા મહિનામાં નવા નવા લોકેશન લઈ જવાનો વિચાર છે, પાવાગઢ જવાનો વિચાર છે. તમારો બધાનો સપોર્ટ હશે અને સહકાર હશે તો પાવાગઢ જઈશું. અને મહાકાળી અને મહાકાળી માની દયા છે તો પાવાગઢ જરૂર જઈશું, જરૂર જઈશું. મિત્રો, સપોર્ટ કરતા રહેજો. અને આપણે પાવાગઢ વિચાર છે જવાનો, હવે શું થાય છે એ તો ખબર નથી, પણ માતાજીના ઉપર આધાર છે. મહાકાળીના આશીર્વાદની આ વાત છે, તો માતા માતાજી રાખશે, માતાજી લાજ રાખશે તો આપણે પાવાગઢ ફરી આવશું, તમને બધાને દર્શન કરાવીશું મહાકાળી માનીના. મિત્રો, કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં. અને ત્યારે મિત્રો, બાળો હાલ તો નાવા આવી ગયો તો પાફળ કમ્પ્લીટ નાહી થઈ ગયો છે. હવે વાગી ગયા પાંચ વાગી ગયા છે હોદના. આપણે તો બીજા દિવસે વિડીયો બનાવો ત્યારે બીજા દિવસે એડિટિંગ એડિટિંગ કરીને મૂકવાનો હોય. બાળો હાલ આવી ગયો ઈશ્વરમાં. આજે તો અહીંયા બેસીને બેઠીને બ્લોગ બનાવીશ આજે. આય મિત્રો, પહેલી વાર આવી રીતના ઈશ્વરમાં બેસીને બ્લોગ બનાવ્યો છે, કારણ કે બ્લોગ ઈશ્વરમાં બનાવતો નથી. મિત્રો, હવે મહાકાળી માનું સોંગ મસ્ત ગાયો. હો હો મન ડરાવે આ દુનિયા તો એ કોઈથી નહીં ડરું, મન ડરાવે આ દુનિયા હું કોઈથી નહીં ડરું. મેં માતા એવી પૂજી કે બલબલાના પાવર ઉતારે, મેં મહાકાળી એવી પૂજી બલબલાના પાવર ઉતારે. હો મારો વિરોધ કરે ભલે કરવા વાળા કરે, મારી દુશ્મની કરે ભલે કરવા વાળા કરે, અમને ફરક નથી પડતો, અમે માતા એવી પૂજી છે, અમે માતા મહાકાળી પૂજી બલબલાના પોણી માપે. હે તું તો કાળી હે પાવા વાળી, હે તું તો કાળી ને કલ્યાણી મોરીમાં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, જ્યાં જોવું ત્યાં મારી જોગ માયા. હે તું તો કાળી ને કલ્યાણી મોરીમાં, ચારે જુગમો જોગ માયા, જુગ પેલાની મારી જોગ માયા.
તો મસ્ત એક માતાજીના નામની આલાપથી, આપણે આલાપ તો નથી ગાયો પણ ટ્રાય મારી લઈએ. એ હે એ આવો ન આવો ન ઓ ગઢ પાવાના ડુંગરે બેહનારી, પતય રાજાનું નોમું ગવરાયું, કાળકા તમે હાલોલ કાલોલ ગવરાયું. અરે અરે માતા તમે બે ઘડી પાવાગઢનો ઝાડવો હુનો મેલી ન આવો ન મા. કેસે હોબળો ના મારી કાળકા બોલે એ બનાયા વગર રહેતી નહીં લ્યા. ભક્તિ કરો હાચી તો કોઈ દાડો તમન ચોય પાસા પડવા દીધા એ નહીં લ્યા. કેસે મારી કાળકા એવું કેસે લ્યા, હોબળો ન જયંતી ભઈ લ્યા. મારી કાળકા એવું કહેશે કે મારા મઢમનું પેણિયા મનું જી ખા હો તો ચાલશે, મારા મઢમોના રૂપિયા લેહો તો ચાલશે, પણ મારી કાળકાના હાચા કે ખોટા શોગનના ખાતા નકર ઘરની વેળા વેકઈ જહેલ્યા. મારા હાચા કે ખોટા શોગનના ખાતા નકર લ્યા ઘરની વેળા વેકઈ જાહે. હો યાદ કરું ત્યાં આવજે માડી, યાદ કરું ત્યાં આવજે, યાદ કરું ત્યાં આવજે મહાકાળી, યાદ કરું ત્યાં આવજે, મારા રુદિયા મોર મનારી માતા વેલો તમે આવજો. તો મિત્રો મસ્ત મહાકાળી માની કોમેન્ટ કરી દેજો અને આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને શેર, ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો તો તમારે કરવાની છે. અને તમારો ભાઈ આ હાલ તો ગીતો ગાઈ ગાઈ મૂકશે અને ઘરે જઈશું એટલે આપણે પાવાગઢ જવાનો વિચાર છે મિત્રો, તો પાવાગઢ જઈશું અને તમારો બધો સપોર્ટ હશે અને મારી મહાકાળી માની દયા છે તો પાવાગઢ જરૂર ચોક્કસ જઈશું અને મહાકાળી માના દર્શન કરાવીશું તમને પણ. અને તો બ્લોગ જોવાનું તો ભૂલતા જ નહીં. આપણે ચોથા મહિનામાં ફાઇનલી જવાના છીએ પાવાગઢ. એટલે વિચાર છે મિત્રો, હજી વિચારી છે પણ શું થાય છે એ તો કશું અમને કંઈ ખબર નથી. આ તમારા સપોર્ટના કારણે હવે કેવું થાય છે, કારણ કે આપણી યુટ્યુબ યુટ્યુબ ફેમિલી થોડી નાની છે, તો ધીરે ધીરે આપણે મહેનત કરતા રહો તો આગળ સફળતા મળે, ના કે મિત્રો બેઠા રહો તો કશું કોઈ થઈ નહીં. કારણ કે ધીરે ધીરે સ્ટ્રગલ થઈ રહી છે. આપણે કોઈ મોટા એટલા નથી કે પૈસાવાળા કે ફટાફટ કેમેરો નવો લાવી દે, નવું સ્ટેન્ડ લાવી દે, નવો ફોન લાવી દે, નવું બાઇક લાવીને સ્ટેન્ડ બનાવીશ બ્લોગ મિત્રો. તો મિત્રો આખો દાડી બ્લોગ બનાવી શકું નથી એમ, કારણ કે આપણે નોકરી કરીએ છીએ અને આપણે મિડલ ક્લાસ ફેમિલીથી છીએ, પણ મોટા પૈસાવાળા ના હોય ઘરના નહીં અમે. અમે હું પણ એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી વ્લોગિંગ કરી રહ્યો છું. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો, એટલે સપોર્ટ તમારાથી જે થાય સપોર્ટ કરતા રહેજો અને આગળ શેર, વિડીયો લાઇક અને શેર. મિત્રો વિડીયો શેર નહીં કરો તો કશું વાંધો નહીં, પણ લાઇક અને કોમેન્ટ તો કરી દેજો મસ્ત સરસ મજાની. એટલે વિડીયો તમને જોવાની તમે કોમેન્ટ કરશો તો મને વિડીયો બનાવવાની ડેલી મજા આવી જાય, કારણ કે આપણા આપણે જે થોડી નાની ચક યુટ્યુબ ફેમિલી છે એ પણ આપણે સપોર્ટ કરે છે એટલો ઘણો, બીજાનો કોઈનો સપોર્ટ જોતો નથી, પણ આપણી યુટ્યુબ ફેમિલી સપોર્ટ કરે એટલો એટલે ખૂબ એટલે દિલથી આનંદ થઈ જાય. એટલે પાંચસો સબસ્ક્રાઈબ એટલે મિત્રો હાલ તો મુજબ પાંચસો સબસ્ક્રાઈબ થાય એટલે ઘણો બધો આનંદ હોય ને મનમાં, કારણ કે નવી નવી યુટ્યુબ ચેનલ છે એટલે મહેનત તો મહેનત મિત્રો આપણે એક ચેનલ નથી, આપણે ત્રણ ચાર ચેનલો હતી, ઘણી બધી મહેનત કરી, કોમેડી પણ બનાવી અને રોસ્ટિંગ પણ બનાવેલું છે. આપણે કોમેડી બનાવે, રોસ્ટિંગ વિડીયો બનાવે, ગીતવાળું ઘણી બધી ચેનલો હતી, બે ત્રણ ચેનલ હતી, પણ કોઈ સફળતા કોઈમાં મળી ના, કોઈમાં કોપીરાઇટ આવી ગયો, કોઈમાં કોઈમાં કોપીરાઇટ, કોઈમાં કોપીરાઇટ સ્ટ્રાઇક. મિત્રો તો ઘણું બધું ચેનલમાં ડખાવ હોય છે. તમે કહેતા હશો કે જવાન ભાઈ તમારે પૈસા આવતા હશે, ભાઈ કશું રૂપિયો હજી તો આવતો નથી, ચેનલ મોનટાઈઝ પણ નથી નથી. અને તમે કહેતા હશો કે જવાન ઠાકોર તમે તો સિંગર છો, ગીત બીત બનાવો, એટલે ભાઈ અમે કંઈ પણ સિંગર છીએ પણ કલાકાર કોઈ કીધે હાટે કલાકાર બનાતું નથી. અને મિત્રો મહેનત કરવી પડે. એટલે મિત્રો બધાને બધાને એટલું જણાવવાનું નમ્ર વિનંતી કહીને કે મારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો તમારા નાના ભાઈ સમજીને. અને મિત્રો એટલે આજના બ્લોગમાં આટલું જ હતું, વિડીયો લાંબો થઈ ગયો છે અને તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને મારી મહાકાળી માને યાદ કરીને બે લીટી ગાયેલું. હો દુનિયા અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી દશા રે હતી, અરે કોઈ ન તું તન દાડે મારી મહાકાળી હતી રે. દુનિયા જવનની કોઈ હગી રે નથી, આવતા જતા લોકો મારતા તા મેણા, અરે કોઈ ન તું તન દાડે મારી જોગણી આવી હતી. હો આવતા જતા લોકો મારતા તા મેણા, કલાકાર બનવાની તારી પહોંચો નથી રે. અલ્યા એ દારે ઉપરાણું લેવા મારી કાળકા આવી હતી, એ દાડે મારું ઉપરાણું લેવા મારી કાળકા આવી હતી. જય જય મહાકાળીમાં. કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય મહાકાળીમાં લખજો. તો મિત્રો આજના બ્લોગમાં આટલો જ એન્ડ, આટલા બ્લોગ એડ કરી નાખ્યું. વિડીયો લાંબો થઈ ગયો છે ઘણો, એટલે હા હા આઠ આઠ મિનિટ નવ મિનિટ દસ મિનિટ થવાના આવે. તો મિત્રો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જય જય માતાજી મિત્રો. અને આપણે પાવાગઢ તો જવાનું છે, તમને ખબર છે તમારા બધા સપોર્ટના કારણે. તો જય જય માતાજી. હવે મળીશું આજના બ્લોગમાં. સપોર્ટ કરવા બદલ દિલથી એટલે દિલથી આભાર વ્યક્ત કરું છું. તમે મને જીરોમાંથી હીરો બનાવો છો તો તમારા સપોર્ટ અને મારી આ યુટ્યુબ ફેમિલીના કારણે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો તમારો નાનો ભાઈ સમજીને. હું પણ મિડલ ક્લાસ ફેમિલીમાંથી છું, કંઈ મોટો નથી કંઈ આવે. તો આપણે પણ હોટલમાં નોકરી કરીએ છીએ, નોકરી કરીને બધું જે છે પરિસ્થિતિ તો ઠીક છે, તો માતાજીની કૃપાથી બધું હેડી જાય છે, મહાકાળીની દુઆથી અને ગોગા મહારાજના. તો મિત્રો સપોર્ટ કરો છો એવો એવો સપોર્ટ તમારા ભાઈને નાનો નાનો ભાઈ સમજીને સપોર્ટ કરતા રહેજો. તો જય જય મહાકાળીમાં, જય ગોગા મહારાજ, જય જોગણીમાં, જય જહુમા, જય સદીમાં, જય શિવોદરમાં. તો મળીએ કાલના બ્લોગમાં. તો ત્યાં સુધી બધાને જય જય માતાજી.